જવા દો ને સાહેબ, ભૂલાઈ ગઈ હશે તારીખ.
ભૂલાઈ ગઈ હશે?
હા.
શ્વાસ લેવાનું ભૂલાય છે, એક તારીખ યાદ ના રહે તમને?
અરે પરણેલો પુરુષ કેટલી તારીખો યાદ રાખે, કેટલી તારીખો યાદ રાખે. બૈરીની જન્મ તારીખ, સાસુની જન્મ તારીખ, સસરાની જન્મ તારીખ, સાળીની તારીખ, શાળાની તારીખ, ઇન્સ્યોરન્સની તારીખ, મેડિક્લેમની તારીખ, દીકરાની સ્કૂલની ફીની તારીખ, બેંકની લોનના હપ્તાની તારીખ, ગેસના બિલની તારીખ, લાઇટના બિલની તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ. આમને આમ તારીખો યાદ રાખવામાં ને યાદ રાખવામાં પરણેલો પુરુષ પોતે એક દિવસ ફોટામાં સમાઈ જાય છે અને બની જાય છે એક તારીખ.
બસ બસ મારા ભાઈ, બસ. એક પરણેલો જ બીજા પરણેલાનું દુઃખ સમજી શકે મારા ભાઈ. આ વાંઢો શું સમજવાનો? અને હા, પરણેલાઓને હેરાન નહીં કરવાના.
નહીં કરું સાહેબ, આજ પછી ક્યારે લગ્ન નહીં કરું. એટલે પરણેલા પુરુષને ક્યારે હેરાન નહીં કરું.